નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા બાબતે કોંગ્રેસના આક્ષેપો. ધોરાજી ભાજપ નગરપાલિકા શાસકો ભ્રષ્ટાચાર આચરતા હોવાની બુમરાણ. ધોરાજી શહેર કોંગ્રેસ પ્રમુખે ભાજપ શાસકો પર ગંભીર આક્ષેપો કર્યા. બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધી કોંગ્રેસ પક્ષનું પાલિકામાં હતું શાસન. પ્રમુખના કહેવા પ્રમાણે તમામ રસ્તાઓ સીસી રોડ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા. ભાજપના રાજમાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ. ભાજપ દ્વારા રોડમાં ત્રણ હજાર ટન મોરમ નખાવી. મોરમના ભાવ છસો ત્રેપન લેખે ભાજપ શાસકોએ ઓગણીસ લાખ પંચોતેર હજારના બિલ બનાવવાના આક્ષેપો. મોટા પાયે ભ્રષ્ટાચાર સાચવવામાં આવતા હોવાના કોંગ્રેસ પ્રમુખ દિનેશ લગાવ્યા આક્ષેપ. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
ધોરાજી ભાજપ શાસિત નગરપાલિકાના શાસકો જાણે ભ્રષ્ટાચાર કરવા અને પ્રજાના પૈસે મોજ મજા કરવા માટે ચૂંટાયા હોય તેવું લાગી રહ્યું છે, જેને લઈને આજે આ પ્રેસ કોન્ફરન્સ અમે કરી છે. ધોરાજી નગરપાલિકામાં સને બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધી કોંગ્રેસ પક્ષનું શાસન હતું, ત્યારે ધોરાજી શહેરના તમામ રોડ રસ્તાઓ ડામર અને સિમેન્ટ રોડથી મઢી આપવામાં આવ્યા હતા. જ્યારે હાલમાં આ ભાજપ શાસિત નગરપાલિકાના શાસકોએ ઓગણીસ લાખ અને પંચોતેર હજાર રૂપિયાનો માતબર ખર્ચના બિલ બનાવી અને ધોરાજી શહેરની અંદર ટાચ અને મોરમ નાખવામાં આવી હોય તેવા બિલો બનાવવામાં આવ્યા છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું અમને લાગે છે. જ્યારે બીજી વાત કરું તો ધોરાજી નગરપાલિકા દ્વારા જે મોરમ નાખવામાં આવી છે એ ત્રણ હજાર ને બાવીસ ટન મોરમ નાખવામાં આવી છે. એ મોરમનો એક ટનનો ભાવ છસો ને ત્રેપન રૂપિયા થાય છે. જેની સામે જોઈએ તો સ્લેબ ભરવાની જે કાંકરી છે એ કાંકરી સાડા ચારસો રૂપિયા ટન લેખે પહોંચતી કરી દેવાના ભાવો આપણને મળી રહ્યા છે. તો સીધો જ બસો રૂપિયાનો ભ્રષ્ટાચાર આની અંદર દેખાઈ આવે છે. તેમજ બીજી વાત કરું તો બે હજાર બારથી બે હજાર તેરની અંદર આશરે પચીસ લાખથી પણ મોટી રકમનું મોરમ નાખવાનું ખોટું બિલ બનાવવામાં આવ્યું હતું. આ બિલ ભાજપ શાસિત નગરપાલિકાની અંદર ચૂકવવામાં નહોતું આવ્યું. ત્યારબાદ કોંગ્રેસનું શાસન આવ્યું ત્યારે પણ આ બિલ ચૂકવવા સામે નિર્ણય કરવામાં આવ્યો હતો કે આ બિલ ચૂકવવામાં ન આવે. ત્યારબાદ બે વર્ષ સુધી વહીવટદારનું શાસન ચાલેલ. આ વહીવટદારના શાસનની અંદર પણ આ બિલ ચૂકવવામાં આવ્યું નહોતું. ત્યારે આ બિલ ચૂકવી અને ભ્રષ્ટાચાર કરવા માટે આ બિલને ચૂકવવા માટેનો ઠરાવ આગામી જનરલ બોર્ડની અંદર હાલના પ્રમુખશ્રી દ્વારા લાવવામાં આવેલ છે. તેની સામે પણ કોંગ્રેસ પક્ષ વિરોધ કરશે અને જરૂર પડે જ્યાં જરૂર પડશે તે કાનૂની કાર્યવાહી પણ કરવામાં આવશે.
હાલના શાસકોએ જાણે ભ્રષ્ટાચાર કરવા માટે માજા મૂકી હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે ધોરાજી નગરપાલિકા પાસે ત્રણ ત્રણ ગાડીઓ હોવા છતાં નગરપાલિકાના શાસકો દ્વારા સોળ રૂપિયા કિલોમીટર ઊંચું ભાડું નક્કી કરી અને ટેક્સી પાસિંગ વગરની ગાડી ભાડે રાખી અને ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું રેકોર્ડ ઉપર આવ્યું છે. અને એનો પણ ઠરાવ આગામી જનરલ બોર્ડમાં લાવવામાં આવ્યો છે. તેનો પણ કોંગ્રેસ પક્ષના ચૂંટાયેલા સદસ્યો દ્વારા વિરોધ કરવામાં આવશે અને જરૂર પડે આગળ કાનૂની કાર્યવાહી કરવામાં આવશે.